તમારો ભાવ શું છે ને, ભાવ એ મહત્વની વાત છે સાહેબ. ઘણા પરિક્રમા મનોરંજનના અર્થે કરે છે, ઘણા બસ માની ભક્તિ અને ભાવના એને કેન્દ્રમાં રાખીને કરે છે. ઈશાની બેન હેઠા બેસી જાઓ બેટા. મારી ઢીંગલી બહુ સરસ ગાય છે, હમણાં ગવરાવું જોઈએ.
ગોળા ગોળા એટલે અમને ખબર પડે. હા.
મારી હારે તાલીનો તાલ આપજો. અને જે કોઈ મિત્રો આમ જોડા છેટા છેટા કોઈની પાસેથી ભાઈ કોઈ ટેક્સ નથી લેવાનો, અહીંયા આવતા રહ્યો, બે જાઓ.
જીએસટી નહીં આલેલો.
શાંતિકરણ ને જગ ભરણ વિઘ્ન વિદારણ વિખિયા વિખિયા નારાયણ કષ્ટ નિવારણી મારી જય મહાકાળી માં. મારી અંબા તું જોગણી ને માં જપીએ તિહારો એ જાપ. હે જોગ માયા અખંડ તારા દીવા બળે, મારી પાવે છે પ્રગટ આપોયા. કરે સેવના તારી જ માત દેવા, નમે વિષ્ણુ આદિ મહાદેવ દેવા. કરે સેવના તારી જ માત દેવા, નમે વિષ્ણુ આદિ મહાદેવ દેવા. જપે છે સપોતે જુઓ દેવી નારી, મહાકષ્ટ ભાંગો ભજુ માત કાળી. તાલી તાલી. દેવી દાનવોને મહાદુઃખ દીધા, તેના શિર છે ધીર ધીર પાન પીધા. બીજા દૈતના ઠાતને દેવી ભાળી, મહાકષ્ટ ભાંગો ભજુ માત કાળી.
કીધી કેસરી આડ સિંદૂર રાતી, નાકે કેસરી વાળી મોતી સુહાતી. ઓઢી ચૂંદડી પંચરંગી વિશાળી, મહાકષ્ટ ભાંગો ભજુ માત કાળી. ધર્યા ખડગ ખાંડા ત્રિશૂળ દેવી સોહીએ, વાજે ડાક ઘંટા તણા નાદ મોહીએ. પાયે ઘૂઘરી વાગતી હાથ તાળી, મહા કષ્ટ ભાંગો ભજુ માત કાળી. દે ડુંગરે ચાચરે વાસ તારો, જળે નિર્જળે સ્વર્ગમાં વાસ તારો. ધર્યું રૂપ માતા વિધાતા તું બાળી, મહા કષ્ટ ભાંગો ભજુ માત કાળી. મહામૂઢ તેને ગણી બુદ્ધિ દીધી, જય દીનની પાસ સંભાળ લીધી. કીધો દાસ કાળી પાવાગઢ વાળી, મહા કષ્ટ ભાંગો ભજુ માત કાળી.
નમ્યા માન મૂકી દયા તેને કીધી, આપી રાજરી વળી અષ્ટ સિદ્ધિ. કીધા છત્રધારી દુઃખો સર્વ ટાળી, મહાકષ્ટ ભાંગો ભજુ માત કાળી. કીધા ગિરધરે શ્લોક માત નારે આઠે, ભણે સાંભળે કે કરે નિત્ય પાઠે. ચિરંજીવી જીવો સદાય સુખદાળી, મહાકષ્ટ ભાંગો ભજુ માત કાળી.